હે સ્ટુડન્ટ્સ, નેક્સ્ટ ક્વેશ્ચન છે બેટા, કણાભ સૂત્રમાં પ્રોટોન ક્યાં જમા થાય છે? તો બેટા, કણાભ સૂત્રની રચના આપણે જોઈએ તો આ કણાભ સૂત્ર, એમાં આ અંદરનું પટલ, બહારની બાજુ બહારનું પટલ ડ્રો કર્યું છે. હવે આ બંને પટલની વચ્ચે આ જે જગ્યા આવેલી દેખાય છે ને, આ આ છે અંતઃપટલ અવકાશ, આંતરપટલ અવકાશ પણ કહેવાય, રાઈટ? તો આ બે પટલ વચ્ચે જે જગ્યા છે ત્યાં એચ પ્લસ ભેગા થશે. પછી અહીંયા એટીપીએસ ઉત્સેચક છે, તો આ એચ પ્લસ આંતરપટલ અવકાશમાંથી જ્યારે આધારકમાં જશે, રાઈટ, એ સમયે એટીપીનું સર્જન થશે. તો આપણે એવું ભણ્યા હતા કે F zero F one A T Pase આવી રીતે અહીંયા આવેલા છે. એફ વન પોર્શન આધારકમાં છે, એફ not portion જે છે તે પટલ છે, રાઈટ? તો શું આવશે આન્સર? તો પ્રોટોન ક્યાં જમા થાય છે? તો અંતઃપટલ અવકાશમાં.